સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારો આજના નવા બ્લોગમાં. તો આજે સાંજે અમારો પાઠ છે રામાપીરનો, એટલે અમે અહીંયા રામાપીરના મંદિરે સાફ સફાઈ કરવા માટે આવ્યા છે. હાલો, હું તમને રામાપીરનું મંદિર બતાવું. બહુ મસ્તીનું મંદિર છે. અમે બધા આવ્યા. તો આપણે આ રામાપીરનું મંદિર છે. અમે બધા આવ્યા મંદિરે સાફ સફાઈને કરવા. હાંજી પાઠ હતી. બાપુ આવે ગયા એ કે વાં તાળું માર્યું હોલમાં. મારા ફૂઈ આવ્યા.
હા, તારે જે જે કરવું કે કરાવ્યો જે જે કરાવ્યો, હા, તોય કરો.
કરે આવ્યો આ. તો આપણી આ રામાપીરનું મંદિર છે, બહુ મસ્તીનું મંદિર છે. આ આપણી બાપુ હે, પૂજા કરે આ. આવો પણ તમે દર્શન કરવા આવજો. બહુ મસ્ત મંદિર છે રામાપીરનું. જય રામાપીર. આજે સાંજે પાઠ રાખવાનો હોય. આજ મંગળવાર હતો તી ને બીજ હતી તે આંગણવાડીના છોકરાઓની પણ જમાડ્યા હતા આજે. ને આજ પાઠ છે, બીજ છે તે અમારો, એટલે આજ સાંજે આજે જમવાનું બનાવવાનું હે. અહીંથી આપણે દેવાનું હોય જમવાનું બધાય ભક્તોને, એટલે ભક્તો માટે ઘરે જઈને થોડીક તૈયારી તો કરી લીધી જમવાની. અહીંથી આપણે દેવાનું હોય. તો આ જો આપણે બેહવાની સીટું પણ છે. અહીંયા હવન કરવું હોય તો હવનનું કુંડ છે. જો આપણી આ સીટું છે. આ હમણી મોટરસાઇકલ ને સ્કૂટી પાર્કિંગમાં રાખ્યા.
હા, અમે જઈએ તો એવું હું તમને હાલો અંદર જઈને હોલ બતાવવા. મારા મામા બેઠા મોબાઈલ જોવે. મનવીર કામ કરવા આવ્યો? મનવીર તું આ તે બોલતો એને તો રખમાં હતી. તો આ આપણી રામાપીરનો દ્વાર હોય. અમે જોઈએ રામની લઈ લીધી ને ભરાય છે, પોતું કરી નાખીએ. તો આ રામાપીર મસ્તનું મંદિર છે. આવજો તમે પણ દર્શન કરવા. હાલો તો આપણે વારવાની શરૂઆત કરી દઈએ.
નડી. હાથી રાખે એટલે એવું ભરાઈ ગયું એમ જ. હા, જે જે કરવાનું.
પછી જવા દો તમે.
મનવી. હવે આ
આ મારા ગુરુ.
અમારા સુનિલના ગુરુજી હે.
મજામાં?
બધા મજામાં હોય.
આપણી વિદ્યા ઉતારતા ચટણી આવી.
બરોબર, આપણે આજ મહિને આવતા માથે પગ ને બાર રોકડ પછી વૈયા ગયા છે.
હા. હા.
હાલો આપણે
એમ કે ખાવ નીસો પચાસ. હે, ક્યાં પાણી
હાલો તો પોતું કરીએ અમે.
ભાવ અનેરું શિવ ભક્તિમાં રાખો સદા ભૂત ટોળી વાલે કંઠે સદયું અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતળું ત્યાં જાવા ચાલે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો, દયા શિવ દર્શન આપો. હું તો એકલા પાંથી પ્રવાસી, છતાં આતમ કેમ થાય કો મથી રે મથી, કારણ મળતું નથી, સમજણ આપો, દયા કરી શિવ દર્શન આપો. દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દે. મારા મનમાં વસો, આવી હૈયે હસો, શાંતિ થાપો, દયા સન ભોળા શંકરા ભવ દુઃખ કાપો, નિત્ય સેવાના શુભ ફળ આપો. ટાળો માન મદા ગાળો ગર્વ સદા, ભક્તિ આપો, દયા કરી ન આપો. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે કાળા. તમે ઉમિયાપતિ અમને આપજો મતિ, કષ્ટ
દયા
કરી શિવ દર્શન, દયા કરી શિવ દર્શન આપો. બોલો ઉમાપતિ મહાદેવ, કૈલાસપતિ મહાદેવ કી, પાર્વતી મહાદેવ, કાર્તિક સ્વામી ભગવાન કી. શંભો શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી.
ગાદલાને પથરવાનું ચાલુ કરી દીધું. પોતા હંજવારી પોતા થઈ ગયા. ગાદલા પાથરે.
તો હા હા,
હું બાપુ પાસેથી લઈ આવ્યો. હું બાપુ પાસેથી લઈ આવ્યો.
કીધું તે તો બાપુ અપોટા અહીં કીધું કામ લઈ આવ્યો કાંઈ કઈ જઈ.
પ્રસાદ લઈ ગયો કાંઈ. હા, તો જો આ અમારે અલખધણીનો, આ અલખધણીનો દ્વારો છે અને આજ પ્રભુએ હમણે દર્શન કરવાનો મોકો આપ્યો, દર્શન કરવાનો અને કરાવવાનો. આપણી કહીએ કે અમારો પાઠ છે, પણ ભગવાન અમારો પાઠને પાઠ તમારા અલખધણીનો, તો અમારા રામાપીરનો પાઠ છે આજ. અને અમે હમણે તો ખાલી એની દર્શન કરવાનો અને કરાવવાનો મોકો દીધો. તો આજે અમે અને અમારા ભક્તો રાત આખી ભજન કીર્તન કર્યું અને આનંદ મંગલ કર્યું, બધાય પ્રસાદી આરી લીધું. અમે બધાય ભક્તો છે ને એ એક જ પરિવાર હોય ને એવું છે, બીનું ભાઈયું બધાય. તો જો બધું કામ કરી લીધું અમે. અટાણે હજે ઘેર એની પ્રસાદીની તૈયારી બધી કરવાની બાકી છે, પણ આ બધું કામ થઈ ગયું. આ હંજવારી પોતા કરી લીધા, પાણી ભરી લીધું, ગાદલા પાથરી લીધા, આ બધું કરી લીધું. તો એ અમે જઈ ઘેર કઈ, હા ઘેર જઈને પછી કરી બધું મારા પાસે આવું. હા હા, લે મારા જયવીરની તો અમારા પાસે આવું. હે આ હે હજી આમ પાછું આ જણ જાજા આવી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો હવે બધું થઈ ગયું, તો હવે આપણે ઘરે જવાનું છે.
હા, જો જો જય, આ જે છે એનો ફોટો પાડે.
પછી અહીંયા બટેટાવાળા કરવાના છે.
એ
બટેટા વડા કરવાના હે,
આ છે બીજું.
બીજું હીરો કરવાનો હે કાંઈ.
આજ છોકરા જમાડ્યા હતા, જમતા આવ્યા હતા બધા, એમ કે નહીં તારે
હા, છોકરા જમાડ્યા હતા અહીંયા.
અહીં જોતા છોકરાએ કામ ખાધું તું?
છોકરા એવી.
સેન્ડવિચ
હા, સેન્ડવિચ.
કઈ ખાધી હતી?
મીઠા ખાધી જોઈ ને.
હજી કોલી કોર દિવાલ ઘડી આડી.
હાલો, તો હવે અમે ઘરે જઈએ. અહીંયા સાફ સફાઈ થઈ ગઈ એટલે બધું પથરાઈ ગયું. હવે અમે જઈએ ઘરે. ને અમારો બ્લોગ તમને આ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયા જોતા રહેજો અને અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો. ચાલો આપણે મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય રામાપીર.